હાલો તો મિત્રો, તો આ હતી ગાડી બાડી ઉલ્લે ઉલાળો, એલા ગાડી ઉલાળો તમે. હા, તો હાસીને ઉલ્લે લેવા. હવે મિત્રો, તો અમારે આ બધે ભરે છે લાલજીભાઈ ની બધે બાટીને મારા ભાઈ તડકાની વાત કરીએ તો ગજબનો તડકો હે. લવજીભાઈ ડિસ્કો બિસ્કો કરો ભાઈ આમ. તો ફાઇનલી મિત્રો, વાગી જશે 10:30, 10:30ની પણ 10:15 ને યાર પવનની ફૂંક આવે છે બાટી, તો આપણે ધાબામાં બેઠા. પવન તો હવે દુનિયાનો, વરસાદ નથી આવતો તો સારું છે. અને પહેલાં તમને ખબર તો વાવાઝોડું એવું તો ધ્યાન રાખજો બધા યાર, પતરા પતરા ઉડે નહીં. આપણા આની પહેલાં પણ ઉડી ગયા બાર પતરા, તો એ આપણે અત્યારે અહીં બેઠા છીએ, તો બધા ધ્યાન રાખજો હોવાનું પોતાનું, ઘરમાં ઘડી રહેજો તો બહાર ન નીકળતા, તમારી જેમ ટપકી જાઓ. ને ઓલી બાજુ બધાના પતરા છે ને અવાજ આવે પહાડ પહાડ એમ પવન એ બહુ આવે તો વ્લોગ બંધ કરીએ આપણે. તો હવે મિત્રો, તમને ખબર થશે બધા રાતનો પવન ને હવે દુનિયાનું એવું હતું વાવાઝોડા જેવું. આ બધું બાવળી ને બાવળી બધું જો કેમ કરી નાખ્યું, એ તો હતું જ તે, પણ ખણિયા હે ને આ બધું નાખી દીધા આમાં કેડામાં. તો હવે મિત્રો, તમને ખબર જ હશે રાતનું પવન ને ફૂગ ને બૂગ ને બધું એવું છે, એવું હતું, તમને ખબર જ છે. તો આપણે ને આ અત્યારમાં સવાર સવારમાં પાછા આવ્યા હતા, થોડાક લણવાના બાકી હતું ને તો એ લણી નાખ્યું છે અત્યારમાં. તો હવે આપણે ખાઈ આવીએ ને વાવાઝોડું એવું છે. આપણે રાતનું કેટલી મહેનત કરી તમને ખબર હશે, વિડીયોમાં આગલા વિડીયોમાં જોયું છે. ઢીકલો આખો ઢાંકો 8, 8:30 વાગ્યા સુધી. તો પણ આપણે ઢીકલામાં 8:30 વાગ્યા સુધી મહેનત કરી હતી. તો માઇન મેન ઢાંકો ને રાતનો ભાઈ વરસાદ આવ્યો તો 3:30 વાગ્યા પછી સાંટા આવ્યા હતા, બહુ નહોતા આવ્યા, ત્યાં આપણે ઢાંકી દીધું તે સારું કહેવાય, નકર પલ્લી જાત તો ડુંડા ગાવી જાત ને આમાં પુળાઈથી તો પવન ના ને આમથી આમ ઉડી ગયેલા હે, બાકી કંઈ ઢીકલાને વાંધો નહીં આવ્યો. તો સારું કે બહુ પવન ન આવ્યો, ઢીકલાને કંઈ થયું નહીં, બાકી આપણી મહેનત જાત બધી ફેલમાં. તો આપણે છે ને મિત્રો, રાતના કે આવ્યા હતા 3:30 વાગે એવા, કેમ કે કોક કોક વરસાદ ને સાંટા ને એવું આવતું ને ત્યાં ઝટકા મશીન ખોટું પલ્લે બગડી જાય. તો આપણે લઈ ગયા હતા, હું ને બુળભાઈ આવ્યા હતા. ટીવાયથી પવન એ ગજબ નહોતો, બીક લાગતી, પણ તો શું કરવું, લેવા તો આવવું જ પડે, બગડવા તો દેવાય નહીં, કંઈ મોંઘી વસ્તુ કહેવાય. તે રાતના આવ્યા હતા 3:30 વાગે. એ ઘણા લોકોને પતરા ત્યાં ઉડી ગયું છે કદાચ, તો જેને ધાબાવાળા મકાન હોય એને તો ન વાંધો આવે, બીક ન લાગે, બાકી પતરાવાળા નળિયાવાળા હોય એને તો બીક લાગે જ તે. બીક કોને ન લાગે આવો પવન ને એવું. તો એની પહેલાં વાવાઝોડું એવું તમને ખબર જ છે, તે તો બધું ખેતરને મેદાન કરી નાખ્યું, પતરા બતરા બધું ઉડી ગયું ઘણા લોકોને. મિત્રો હે ને આપણે પોળા બોળા વાળી નાખ્યા આખા ખેતરમાં, કેવડું મોટું ખેતર, 4 વીઘાનું ખેતર હતું, આમાં બધે પોળા વાળી નાખ્યા સવાર દીના વાળતા ને આપણે અમારે બોળુભાઈ તો ઓઘો કરે છે, આવી રીતે બાંધવો પડે, નકર પગડી જાય, પડી જાય. અમે એના અમારા કાનજીભાઈ અને મારા પપ્પાની બધા છે, તો આપણે એને વગા વગા કરી નાખીએ હવે ગાય ઘા જલ્દીમાં જલ્દી. તો આવી રીતે કરી નાખીએ એટલે હું પડે નહીં, અને ધક્કો મારીને તો એ પડે નહીં. આ પૂળા પછી મેકી દેવાના. તો હવે મિત્રો છે ને આપણે ઓઘા કરી નાખ્યા છે, અડધા કરી નાખ્યા, અડધા બાકી છે હજી. ને હવે કંઈક દી કંઈક હાથમાં જાય છે. તો આ બધું છે ને આ બધા તમને ઓઘા દેખાતા થશે તો કેટલો મસ્ત મજાના ઓઘા કરી નાખાય આપણે ચારે બાજુ. ને બગલા હજી છે, હવે આપણે કહીએ ને ઘરે વહી જાવ, નકર પછી અંધારું થઈ જાય તો બચ્ચું લઈને આપણે મેકવા જવા પડશે. અમારે કુલદીપભાઈ તો કીધું કે નાખે કરી.
મિત્રો, કેવા હાથ છે?
હવે હાથ કેવો થઈ જાય ગરમીને તો કીધું.
વાસ બહુ મસ્તી આવે.
તો આપણે ને ડુંડા ઢાંકી દઈએ. આજ કદાચ રાતનું હતી પવન વવન આવે, વરસાદ વરસાદ તો પલાળી દઈએ. તો મેન મેન મહેનત કરેલું હોય આપણે, તો આપણે પહેલાં ઢાંકી દઈએ આને ઢીગલાને. તો કેટલા બધા ડુંડા જોવો તમે, ડુંડા કેટલા બધા, કાના ભાઈ કેટલા બધા અમારે.
કાના કેટલા બધા કાના હોય કરશે લા.
તો આ કંઈક ડુંડા કેટલા બધા હે.
bajri કેટલી થઈ તમને દેખાડશે.
bajri કેટલી થાય ને એ મિત્રો કાલ હલે આવશે, એ આપણે વિડીયો બનાવીશું સ્પેશિયલ. તો એટલા કંઈક ડુંડા છે જો, એટલે તમે હે ને કોઈ દિવસ નથી જોઈએ. બોલો, એવડો મોટો છે ને તો પહેલાં એટલા ડુંડા જોઈએ ને અમે ધાવળે જાય છે. હાલે જો જાય ધાવળે ગઈ છે ઝટકીને. ડુંડા કેટલા બધા એ કહેતો કોમેન્ટમાં, કેટલી bajri થાય એ કહેતો, આપણે કંઈ અંદાજ ન આવે. તો એને આ વરસાદની તૈયારી થાય છે બધી, વરસાદ વરસાદ આવ્યો હોય તો વાંધો ન આવે એમ. કાનાભાઈ બાટી નાખે ધાબળ્યું બાપ દીકરો મારે.
Bhai ખપાળી થઈ જાહે.
કાનાભાઈ ખીજાણા એવું લાગે તો પી ગયા થોડા.
કે વળી આમાં કહણે જાય ડુંડા કહણે તો
એ કાણવાને છેડા, પણ એને હરખા કરવા છેડ્યા.
ખાડા પડી ગયા તો. મારો વજન જ નહીં તો આમ શું કહે?
તો આ બધું ધાવળી પડી ને આપણે વિડીયો કરીએ બેન ને કાંઈ ઢાંકી દઈએ, નકર મોડું થઈ જાય. કાલની જેમ 8:30 થઈ ગયા, તમને ખબર જ છે. તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી જશે ને આજ જવાનું છે આપણે હલરમાં ડુંડા કાઢવા. હલર આવશે. પહેલાં તો આપણે જબ્બો બદલાઈ લઈએ. આ જબ્બો ફાટી ગયો, ફાટી ગયો કે તો આ બદલાઈ લઈ બીજો આપણે બદલાઈ લીધો. મસ્ત મજાનો જો નવો નવો તો નહીં, આ ફાટી ગયેલો છે. જો અહીં તો ફાટી ગયેલો છે, પણ આ તો હું ડુંડા કાઢવાનો એટલે હાલે. હવે મિત્રો છે ને આપણે ઢેકલું ઉઘાડવાનું છે, એમ કે હલર આવશે, તમને ખબર જ છે. તો આપણે ઉઘાડાઈ છીએ.
ઢગલાનો અનબોક્સ
ઢેકલાનું અનબોક્સિંગ થાય છે, વસાડેલ થઈ ગયું અનબોક્સિંગ. તો
નનકો નનકો લાવજો.
કાંજી મેં આગળ અનબોક્સિંગ કરજે ભાઈ. તો મિત્રો ઢેકલો ઉઘડે મસ્ત મજાનો તો. હા, ઉઘડી ગયો તો કેમ એ બાકી ઉઘડી ગયો કે તો હા, ઢેકલો ભાઈ બેસી ગયો લાગે થોડોક. તો ઢેકલો હલર બદલ આવશે પછી બતાવી તમને. તો હવે મિત્રો એને અમારે બધી પાર્ટી જાય છે, મેં ડુંડા કાઢવા તો એને હલર કાંઈ એવું નહીં, પણ અમે હેલે જાય છીએ. તો
150 નું કવર છે.
કેટલા બધા હે તો અમારા લવજીભાઈ ને બધા વાંહે હેલે આવે. જાણે મારે જાન માનો હેલે તો એમ હેલે ધીમે ધીમે. બોલો, કોક તપેલું લીધું ને બધા ધીમે ધીમે બધા હેલા જાય. મારે જાનમાં સાપ લઈને કેમ નતો એમ.
એક સાયકલ આવે છે, દેખાડું કે
તો ફાઇનલી મિત્રો હલેર આવી ગયું છે ને ઢેફામાં જાય છે બહાટી. તમે જોવો આમ કાંઈ ઢેફા બેફા કાંઈ નડતું નહીં, ભાંગી નાખવું. જોવો આમ આપણે વાંહે હેલે જઈએ જોતા જોતા. તો જો આ હલેર આવી ગયું છે આપણું. તો હવે મિત્રો હલર હલર પાણી આવી છે ને લવજીભાઈ ગરમી રાખ દુંગીને મારે તો ભાગવું તો ઘેરે કે ડાયરેક્ટ દરિયામાં નાવ ધુપકો મારવો તો એવું કંઈક છે બધું. આ બધું ભરે છે અને હું ને મારા સબજીભાઈ સડી જાય અહીંયા. શું કરવાને ખબર ને મારે ઊભા અત્યારે તો બેન હલર. તો કેટલા બધા ડુંડા છે ને અમારે કંઈક કે ભાઈ.
મોજ કરવા ઊભા કા? આપણે બેને મોજ કરવા ઊભા કઈ.
હા એમ ને આમાં નાખવાનું છે ડુંડા આપણે તો બાટી અમારે બોળુભાઈ સડે ત્રણ જ કેરાવે ને તો આપણે વહી નીચે ખરીદી દઈએ નેઠા.
હાલો, આપણે મોરવાનું.
હવે મિત્રો તો અમારે આ બધે ભરે છે લાલજીભાઈ ની બધે બાટી. મારા ભાઈ તડકોની વાત કરી તો ગજબનો તડકો હે. લવજીભાઈ ડિસ્કો બેસ્કો કરો ભાઈ આમ. સવજીભાઈ બધા થાકી જાય એવું લાગે. આપણે વળતા અત્યારે સુધી અમે ના, પણ આપણે પેલા એને વિડીયો ઉતારવા આવ્યા ઘડીક. તો આવી રીતે તો મેં લાલજીભાઈ ને મારા સવીબેન ને મારા મમ્મી ને કુલદીપભાઈ ને બધાય ભરે.
ડુંડાથી રાવડે રેવાય.
તો આવું બધું હોય તો ને ફોનેથી સોંટતો સોંટતો હાલે, કેમ કે તડકો ગજબ ન હોય ને એટલા ડુંડા રહ્યા, બીજા બધા કાઢી નાખ્યા આપણે. ને આ કંઈક ટ્રેક્ટર હાલે બાટી તો આપણે અમારે અંબાવે તો ભાઈ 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 ભાઈ, તો આવી રીતે કંઈક અંબાવવાનું હોય તો. અહીંયા મિત્રો કંઈક આવા દાણા આવે તો પવન બવન આવે, અહીંયા મજા આવે. ને અહીંયા નીકળે ડોહા બધા તો આ ભકી નીકળે ભકી આ. ને અહીંયા નીકળે બાજરો, જુઓ કેટલો કેટલો બાજરો આવે ભાળો. બાજરાનો તગારો ભરાઈ દે ભાઈ, ગાય ગા ગાય ગા લાવેલા. ને આ જેટલો બાજરાનો ઢીગલો છે તો એટલો ઢીગલો કયો છે, હમેલી હમેલી વે વે ને આ બધું નાખવાનો. તો અમારે સામજીભાઈ વે વે છે બાટી. ને આમાં વજન દુનિયાનો હોય મારો ભાઈ, દુનિયાનો. હા મિત્રો, એને બધે ઠેકાણે બાજરો ને એવું નીકળે, પણ અહીંયા કંઈક એવી સિસ્ટમ વાળું છે જુઓ. આ કંઈક ઝીણું ઝીણું દી નીકળ્યું, બોલો. આ ઝીણી bajri ભાઈ, આ જેને બે કરવું એ લઈ જાવ. તો આપણે પહેલી વાર જોયું, અહીંયા બીજી ભાઈ નીકળે એટલે તો સિસ્ટમ કેવાય ભાઈ, સિસ્ટમ. તો હવે મિત્રો વાગી જશે 2, આપણે તો નાઈન ધોઈને પાછા પોગી જશે બાજરો ભરવા. કે એટલી bajri છે તો કેટલી થઈ છે કોમેન્ટમાં કહી દેજો, કેટલી કળી છે એમ આપણને ખબર પડે નહીં. ને આ બધે તો ઠેલ્યું બેલ્યું કંઈક પકડાય એવું લાગે મને.
12 માણા ભરીને જોઈ છીએ તો 12 12 માણા નાખીએ.
આ લવજીભાઈ કે ભાઈ ઠેલી બેલી હારી કડક છે, હારી ને લવા ઠેલી બહુ જ.
તો નકર તૂટી ના જાય.
હા એમ તૂટી જાય તો ઠેલી હારી છે. અને ઓલા પર લાલજીભાઈ ફોન જોવે તડકાના, તો ફોને ગરમ થઈ જાય, બોલો તોય ફોન જોવે. શું કરવું આમાં?
બીજો ફોન ચાલુ.
તમને આવડાને કોઈને ખબર નહીં પડતી અહીં લોકડું પાથરી દેવાની, તો આવડે પાથરવા જવું તો એવું લાગે. સવજીભાઈને ખબર નથી પડતી અહીં પાથરી દેવાની, તો અહીંયા ઠેલ્યું મેકાય એમ.
बड़ा हरामी हो बेटा।
એમ તો એક સવજી તમારે કાનાભાઈ લુગડું કાઢે ને આપણે પાથરી દઈએ આ બાજુ. ને અહીંયા તો ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો લવજીભાઈ પકડે ઠેલી. હું એટલે
bajri ઢગલો આપણે એમ.
લાલજીભાઈ કે બાજરીનો ઢીકલો આપણે ખાવતો ભાઈ કેમ છે?
પીળી હે આમ તો જુઓ, હોના જેવી પાકી હો. મહેનત પણ કેવી તમારી.
ભલા હમણાં ગરમી થઈ જાય, ગરમી વાહમાં.
અમારા ભાગમાં ડુહા આવ્યા.
હવે લવજીભાઈ ને ઓલા ડુઆ પડે ને દેવાને એને ભરી દેવાની ઠેક ગયું આપણે.
પાણી વાળો નતા આવ્યો
ને હવે આપણે એને બોલવાનું બંધ કરીને માણા કેટલા એ ભૂલાઈ જાય પાછું.
હાલો ભાઈ, એટલું કે
હવે મિત્રો એને જો એકાદું બાસ્કું જોઈએ આપણે કેટલા કેટલા થાય એમ, બધી તો નહીં જોખવાની પણ એકાદું બાસ્કું જોઈએ આપણે કેટલા કેટલા થાય એમ.
હાલો
તો આપણે હેડ હું છે કા લવજીભાઈ? હાલો લવજીભાઈ માતાજી નામ લઈને ઊંચું કરે છે. હા 50 કિલો તો થાવ જો ભાઈ.
કકડાટી બોલાવી દીધો. અરે 51 હું.
ઘટી.
તો હવે મિત્રો એને 50 કિલો થઈ ગયા, રાઈટ 50 કિલો 12 માણે. તો હવે મિત્રો છે ને અમારે લવજીભાઈ ભરવાનું કામકાજ ચાલુ કર્યું.
ભૂલાઈ જાય.
પહેલી વાર જિંદગીમાં પહેલી વાર બાજરો ભરે છે. નિરતે નિરતે આપણને કઈ ગાય આવડે નહીં અમારા બપ્પાને એની જેમ
હા ભાઈ, માણો આમ લેવાનું હોય.
હાલે. તો એ રીતે લવજીભાઈ ભરે છે પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. અમે લોકો ઠેલી લઈને ઊભા. લાલજીભાઈ ઠેલી ઓઢીને ઊભા,
કાનો રાખી રહો ભાઈ, એટલું બધું નહીં તે જરીક જ.
એટલું હોય
કાનાભાઈ આમ બેઠા. તડકાની વાત કરીએ મિત્રો તો મારો તો વાહ પલ્લી ગયો, પણ તમને દેખાય નહીં પણ હાસીને પલ્લી ગયો.
તે જ પણ આ તો હા, બહુ તડકો લાગે એટલે તો આ ઠેલી રાખી.
કાલે તડકો
હું એટલે પલ્લી ગરમી કેમ નથી?
તો મારો ભાઈ બહુ તડકો આ પલ્લી ગયો.
ચાર ભરાણા.
તો આપણે મિત્રો એને ગાડીએ ગાડીએ એને bajri bajri વેવી છીએ. ને આ કંઈક રસ્તો આવો જો, આમાં કાંટા છે, ધ્યાન રાખવું પડે આપણે ગીધી જઈ ગાડી દબાઈ દે. જુઓ તમે કેવો રસ્તો હે, તો એ bajri વેવી પડે આપણે. જુઓ આમાં ધ્યાન રાખવું પડકે બહુ ઝટકામાં એને બેન એટલે વાંધો ન આવે, બાકી તમે ફટ ફટ બોલી જાય બધા દુનિયા ના આવો. તો સાધનને કઈ વ્યવસ્થા, અરે બાવળિયા સાધનની વ્યવસ્થા કે નહીં તો ગાડી વેવી પડે. તો આપણે વેવા મળીએ ફટાફટ, બધા ગાડીએથી વેવે. ને આવે કંઈક આમાં કેડી કરી નાખી દો અમે મસ્ત મજાની. તો ધીમે ધીમે ગયેલા પડે. ને તમે જો અહીંયા જા હોય ને ગાડીઓની લાઈન લાગી તો
ચાર ગાડી આવી ગઈ. આપણે આ નાની ગાડીઓથી bajri વેઈ નાખી, બોલો ભાઈ.
ચાર ગાડી એક ગાડી ને આવડા ઠેઠ મેરડીમાં ઠેઠ બાજરીની બાસકા લઈ જાય બોલો ગાડીમાં. કેમ કે ને સાધનની વ્યવસ્થા કે નહીં.
તમે બધા એક એક લેતા, અમે બે બે લઈએ એવું.
અમારી પાસે ને ગાડી પાંજરા વિનાની છે એટલે એક એક હાલે. આમાં બે બાસકા ને એક આમાં લવજીભાઈ પોતે ચડી જાય બોલો. ગાડી મેન મેન હાલે. સો તમે તણા દોરી તોડ નાખશે એવું લાગે મને. આ ગાડી પાંજરા વાળી છે તો આમાં બે બાસકા બાંધશે આગળ. લવજીભાઈ બાંધે હજડ બોમ તો બે વડી વાળી ઠેલીને જવો તમે આમ
આ લીધી તો નડતો મટી.
એટલી રી બાકી વેવી નાખી બધી તો. હાલો તો મિત્રો જો આ હતી ગાડી બાડી ઉલ્લે ઉલાળો એલા ગાડી ઉલાળો તમે.
હા
હા તો હાસીને લેવા ગયા ઉલાળો એલા ગાડી ઉલાળો તમે.
હા,
હા તો હાસીને લેવા ગયા. આવનું ગાડી પતાવી દે મારે
બુલેટ ઓલા રોડે રાતી રોડે R15 રાતી આ બાજુ.
કલેસ પ્લેટ ઊભી છે. આઠ આઠ આઠ. હા તો ભાગો હોતે અડો તમે. હાલો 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 બે લવજીભાઈ લવ
હો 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 હો, bajri તો અમારી વેવાજી હજી ડુહા વેવાના પીડ્યા.
ડોહા છે લવજી.
ડુહા ભાઈ ડુહાન થઈ ગયો.
હાલો બે બે વિડીયો મોટો થઈ. હાલો મારો ભાઈ ઠીક આ પછી ના બે જાય લવજીભાઈ.
પકડા પડે, બીક લાગે.
તો હવે મિત્રો વિડીયો આપણે પૂરો કરી દો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી આવા નવા નવા વ્લોગમાં, નવા નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતા, જય દ્વારકા.